નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પ્રાંતિજ તાલુકાના મજરા ગામ જૂથ અથડામણ થઈ હતી. પથ્થરમારા સાથે હુમલો કરતા 20 લોકોને ઈજા પહોંચી હતી. તેમજ અનેક વાહનોમાં તોડફોડ અને આગ સાંપની કરવામાં આવી હતી. જોકે ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી તેમજ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અંગે મળતી માહિતી પ્રમાણે ધાર્મિક કાર્યક્રમના આયોજનમાં વિવાદને લઈને બે જૂથ સામસામે આવ્યા હતા. તેમાં વિવાદ ઉગ્ર બનતા સામસામે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તેમજ પથ્થરમારામાં ત્યારે 20થી વધુ લોકોને ઈજા પહોંચી હતી. જ્યારે 26 કાર, 51 બાઇક, બે ટેમ્પો નુકસાન પહોંચાડ્યું છે. જેમાં ચાર મિની ટેમ્પો, ત્રણ ટ્રેક્ટર, 10 મકાનને પણ નુકસાન પહોંચાડ્યું હતું. તો આ અંગે પોલીસ સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. આ ઘટના પોલીસ 60 વ્યક્તિ સામે નામજોગ સહિત 120 સામે ગુનો દાખલ કર્યો હતો. આ વિવાદ જૂની અદાવતમાં થયો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.